કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. હવાર હવારમાં બ્લોકની શરૂઆત કરી છે. આમ જુઓ, સુરત દાદા એટલા સર્યા છે અને બ્લોકની શરૂઆત અત્યારમાં કરી દીધી છે. ને અત્યારમાં આપણે જવાનું છે ને સદભાવના આઠ દવાખાને, કારણ કે પથરી દુખે છે કે નહીં, પથરીનું દવાખાનું હતી, જવાનું છે સદભાવના. અત્યારમાં ખેતરમાં આવી ગયા.
જય માતાજી બધાને. આપણે કપડાં ધોવા જવાનું છે, રજા હે ને તે.
હમ તારે કપડાં ધોવા જવાનું છે ને મારે જવાનું છે સદભાવના. ચાલો હું પહેલાં અત્યારમાં છે ને સદભાવના જતા હોઉં સવારમાં, રાત્રે જાવ ને તો તરત ને તરત વારો આવી જાય. હા, તમે કપડાં ધોવા જાઓ છો?
હા, અમે કપડાં ધોવા એને તળાવે જાહું.
હા, તમે જાઓ, હાલો હું આગળ તળાવ પછી આવું. કેટલી વાર લાગશે ધોવા જવામાં?
એક કલાક થાય તો લાડ નહીં લુગડા.
એવું છે? હાલો હેલો, ઈડે લોકો જાય કપડાં ધોવા ને આપણે જઈ સદભાવના સીધા. અત્યારમાં તો રીંગણી થઈ ગઈ છે મસ્ત એની, પણ રીંગણું એકે નહીં આવ્યું કા?
રીંગણા તો કોક કોક આવ્યા, બહુ નહીં આવ્યા.
હે, આમાં તો એક રીંગણી, રીંગણીનો ભાવ અત્યારે કેટલો છે? રીંગણીનો ભાવ કેટલો છે?
સો રૂપિયા.
હા, સો રૂપિયાના કિલો રીંગણા છે. બોલો, તો એક રીંગણું આવતું નથી. તો આખામાં રીંગણી કરેલી છે. આ જાંબુ તો કેવો મસ્તીનો છે, વાહ. તો મિત્રો, તો સદભાવના જઈને આપણે વી આવ્યા અને રિપોર્ટ હું આવ્યો ને હું તમને દેખાડી પછી ઘરે જઈને પછી અત્યારે તો ખેતરમાં છે ને આ બધા કપા વીણે તો
ઉહાડો કરીએ.
ઓળો તો કપામાં કાંઈ છે નહીં, હવે ખેંચી નાખવાનું છે. તો જરા થોડા થોડા ડબકા છે કે નહીં એ બધા વીણી લે. કા તો આમાં થોડા થોડા અહીંયા છે જરો, થોડા થોડા ડબકા છે ને એ આપણે બધા વીણે છે અત્યારમાં.
હા
આપણે સદભાવના છે ને આવ્યા ને તો હાવ હાથ પડી ગઈ, જવાનું તો ભવનમાં નાઈ ન મળે. હવે હવનમાં ન ગયા ને વી આવ્યા સીધા ઘરે.
હા
તો હવે છે ને આ કપા બધું ખેંચી નાખવાનું છે. બરાબર, તો હેમરે વઢાઈ ગયું. તો આના પૂળા કરી નાખ્યા અહીંયા. નહીં મગ લેવાનું છે, મારા પપ્પાની બધા મગ લે છે. હું મગ હતા એ બધા ભેગા કરી લીધા, થોડા થોડા છે બધા આમાં એ પીડ્યા જરા અહીંયા. હા, એટલો પગ ખાલી કરવાનો બાકી છે ને આ થોડો કપા વીણાઈ ગયા નવરા છાતી.
હા, વીણી નથી તો કઢાવા કાઢવાનો હે કપા.
હમ વેચી નાખવાનું, હળી તો ગયો, કાંઈ છે નહીં.
હમ છેલ્લો ઉહડો, છેલ્લો ઉહડો કહેવાય.
હમ હા, છેલ્લો ઉહડો છે, કાંઈ નહીં કપામાં. તો હવે ઠંડીકા ખાલી વીજા થોડો થોડો વીણ લઈને એટલે થઈ જાય બધો પૂરો અને થઈ જાય ખેતર ખાલી.
A few moments later.
તો ફેમિલી, તો બીજો દિવસ થઈ ગયો છે ને બીજા દિવસની સવારનું સાંજ પડી ગઈ છે. આપણે વિડીયો છે ને પાછો આજ ઉતારી છે, કારણ કે ઘણા દિવસથી વિડીયો ઉતાર્યા નથી ને આજ પાછો ચાલુ કરી દીધા છે ધીમે ધીમે. ને હમણાં છે ને તમને હું દવાખાને આગળ વાત કરી હતી એમ જે દવાખાને આપણે સદભાવનાને આપણે શું કે ઓપરેશનની તારીખ આવેલી છે, હું તમને બધું આગળ બધું બતાવું કમ્પ્લીટ, કેટલું હું તારીખ આવેલી છે, કેટલી દવા આપી. અત્યારમાં જો ખેતરમાં આવી જાય દૂધી તો મસ્ત થઈ ગઈ છે ખેતરમાં. જા દૂધી એવડી આવી ગઈ છે જોરદાર. ને આમ તો હાથ પડવા આવી સુરત દાદા હાથમાં આવી જાય એટલે ભોગી જાય અત્યારમાં. તો આપણે છે ને હાલો તમને બધું રિપોર્ટ ને દવા ને એવું બધું દેખાડું. અને અત્યારમાં છે ને શરૂ હતું અમારે વિડીયો બનાવવાનું, કારણ કે રેસીપીનો વિડીયો છે ને બનાવવાનું શરૂ કરી દીધું. તો અહીંયા ચૂલો જગી ગયો હતો.
પાંચ વાગી જાય. જય માતાજી બધાને. પાંચ વાગી જાય છે, પાંચ વાગી જાય છે.
હે
તમારે રાત પડે જવાનું છે ને, તો ટિફિન બનાવવાનું તો બાદ બહાર બનાવી નાખ.
હા જામ જો અહીં રાંધવાનું શરૂ છે, ચૂલો લગે છે.
રેસીપી છે ઓલું બનાવતા હતા ત્યાં રેસીપી વીડિયો બનાવતા, રેસીપી વીડિયો.
હમ હમ તો રેસીપી વીડિયો બનાવતા ને અત્યારે લગીને ચાલુ હતું. એક વીડિયો બનાવ્યો છે, કારણ કે હમણાં છે ને કેદુનો રેસીપી વીડિયો બનાવ્યો નથી ને તે યાદ બનાવતા ને હમણાં આમાં છે ને આ ચેનલમાં આપણે વીડિયો નહીં આવતા કાંઈ, કારણ કે ધીમે ધીમે આવે છે. હમણાં થોડાક કામના અગવડમાં પડી ગયેલા છે ને એમાં વીડિયો નહીં આવતા. હવે છે ને ધીમે ધીમે કાયમિક બનાવવાનું શરૂ કરી દેવાનું છે. તો હાલો તમને પેલા રિપોર્ટને એવું બધું દેખાડી દઉં શું છે. તો ચાલો બંને રિપોર્ટને એવું બધું બતાવું. જો આ એક એક સદભાવનામાં દવા આપી છે, પછી આ દવા આપેલી છે, આ ટીકડી આપેલી છે, આ આપેલી છે, આ આપેલી છે ને આ એટલું આપેલા છે ને આ બધા રિપોર્ટ કરાવેલા છે. ને આ જો પથરીના ઓપરેશનની તારીખ આપેલી છે ત્રણ ત્રણ બાર બે હજાર પચીસ. તો ત્રણ તારીખે છે ને ઓપરેશનનું કીધેલું છે પથરીનું, પણ આપણે પાછા કાલ બતાવવા જતા, જે આગળ બતાવવા જતા ને તેમને કીધું ને ઓપરેશનનું કીધું એ આ ત્રણ એટલી તારીખ આપે છે ને એ પછી પાછા એકવાર આપણે બતાવી આવ્યા. તો છે ને એવું કીધું છે કે નોર્મલ છે, બહુ જરૂર નહીં પડે, તો કદાચ ઓપરેશન કરાવવું પડશે તો કરાવી નાખશું. અને અમારે છે ને સદભાવના નજીકમાં જ છે, તો ઓપરેશન તો તાત્કાલિક થઈ જાય, પણ શું છે એમાં પંદર દિવસનો ખાટલો થાય જ નહીં ને. એટલે આ મહિનો હમણાં ધીમે ધીમે વીડિયો આવે છે, બહુ ઝાઝા વીડિયો આવતા નથી. અને હવે છે ને કાયમી કરશું ધીમે ધીમે, તો બધું દવાખાનાનું બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી કાયમી વીડિયો કરશું. તો તો એવું બધું છે, એને લીધે વીડિયો છે ને કાયમી કાયમી વીડિયો આવતા નથી. પણ છે ને અમારે ઓપરેશન ઓલું પથરી કેમ થાય ખબર છે? ડારનું પાણી અમે દરિયાકાંઠે રહી તો ખારસ બેગ ડારમાં આવે કે નહીં, એને લીધે પથરી થવાનો ચાન્સ વધારે થાય. ફિલ્ટર ને એવું બધું હોય ને તોય હું કે દરિયાકાંઠે રહી કે નહીં એટલે ક્ષારનું પ્રમાણ વધારે હોય, તો એને ક્ષારનું કીધેલું છે કે ક્ષાર જમા ચેલો થાય એટલે એ પથરી જ કહેવાય એવું છે. હા ના, એ રીંગણા ગોતવાનું શરૂ થઈ ગયું છે એમાં.
હા, એટલે રોટલા ઘડવા, હા, પણ તાવડી ફૂટી ગઈ.
હમ જો એને રોટલા ઘડવાના હતા ને તો તાવડી ફૂટી ગઈ, તો હવે આપણે તાવડી લેવા જવું પડશે. ચાલો
હવે રીંગણા ગોતલો, ઓળા બનાવી નાખું.
હા
રીંગણા ગોતીને ઓળા બનાવી નાખું.
રીંગણા ગોતી લાવ. એને એક રીંગણું ગોત્યું છે ને એ ખેતરમાં રીંગણા ગોતે.
રીંગણા બહુ મોંઘા હે ગામમાં, દોઢસો રૂપિયા ને સો રૂપિયા ને એમ તો હશે જ તી.
તો રીંગણાનો ભાવ શું છે? હા સો રૂપિયા દોઢસો રૂપિયા એમ જ રીંગણાનો ભાવ છે, પણ તો રીંગણા આવતા જ નહીં, તો રીંગણી કેવી થઈ ગઈ.
હા,
તો મિત્રો તો રેસીપી વીડિયો બની ગઈ છે કમ્પ્લેટ આપણે છે ને જ્યાં તાવડી લેવા તાવડી લઈને વી આવ્યા ને અમારા ભાઈ જો રેસીપી વીડિયો બની ગયા ને નિહાળ આવીને ખાવાય મળ્યો.
લુગડા દઈ
શું ખાઈ લે?
ખાઈ.
જો દહીંની તીખારી ખાય, ભરેલું મરચું ને રોટલા. જો તીખારી બનેલી પડી કેવી મસ્ત બની છે. ને આગળ છે રોટલા,
રોટલા ઘડીએ હો,
રોટલા કરવાનું બહાર શરૂ છે. અમારા હર્ષિતાબેન જાય છે દૂધ લેવા, તો ના એ રોટલા કરવાનું ચાલુ છે. અને અમારો ભાઈ ભૂકો થઈ ગયો છે તો કા ભૂખ લાગી હતી નિહાળ જાય ને. હે તો આ તીખારી રેસીપી બનાવીને એનો વીડિયો આપણે ઓલી ચેનલમાં મોકલો છે, તો જોઈ આવજો બધાય. ને મારા ભાઈ તો અત્યારમાં લેવા મળ્યા, ખાવા મળ્યા. નહીં તો રોટલા બનાવવાનું ચાલુ છે, દેશી બાજરાના રોટલા.
રોટલા હો, દેશી રોટલા, બાજરાના રોટલા,
જો
બહાર હરતું ફરતું રસોડે.
તીખારી સાથે રોટલા.
રેસીપી વીડિયો બનાવવાનું હતું ત્યાં બધું બહાર રોટલા બનાવવાનું રાખી નાખ્યું કા
હા,
રોટલા બનાવવાનું શરૂ થઈ ગયું છે ને આ ખાતો તો નખરા કરતો છે.
મરચી તો ખાય તો એક તો ને ખોટું ખોયલું.
મરચું આખું ખોલે મેથી મેથી ખાય મને ગોતી ગોતી કા હા હા ટપક કા ભમરા પડતા હે,
ભમરા ન પડે હો. અમને તો રોટલા આવડતા જ નહીં હોય.
ભમરો પડી જાય. ઓલાને આવડે તો મને તને આવડે, ખાતા આવડે ખાતા.
હાલો ફૂંક મારો આમાં.
ફૂક નહીં મારે હાહુ ને મારે હાહુ ફૂક જ ને મારતી કાટકું આ મારે ફૂક હે એને એને થઈ સુલો દેખો.
મને તો આ શીખી નથી આવી તો આ શીખો.
આપણું કામ જ તો આપણું કામ જ રોટલા બનાવવાનું તો.
આપણું કામ શું હોય? ખાવાનું.
હમ જય બીજો આવી ગયો કારીગર તો એ કે ખાતો ખાતો તો
જો કેમ પડે ભમરો,
હા રોટલો નખાઈ ગયો હે. હાલો થઈ ગયો.
જો કેમ થઈ ગયો ને તાર
શીખવાડેલ હો.
ભાઈ કે ખાતા ખાતા આવ્યા હે. શું ખાઈ લે શું ખા
ચોકલેટ કે તો
ચોકલેટ.
ખાતો ખાતો આવ્યો હે.
અરે મારે
તો ચાલો ફટાફટ રાંગી નાખે પછી આપણે ખાઈ લઈને પછી ઉપડી કારખાને. તો રાંધે જાય ને ત્યાં દીકરો જો ચાલુ છે હવે મોટો તો કાંઈક તો લઈને આવ્યા.
આપણે ઓળો તો બનાવ્યો છે પણ ટમેટા તોડવા હતા ભૂલાઈ ગયું. હવે આપણે ટમેટા તોડવા આવીએ. જો અહીંયા મારી ટમેટી છે, એટલે પાકલ પાકલ ટમેટા તોડવાના છે ઓળામાં નાખવા. દેશી ટમેટા. શ્રદ્ધાબેન શું કરવા જતા? હું તોડીએ મારો ઓળો બનાવો ને કે હું ટમેટા તોડતા ભૂલી ગઈ. આવી રીંગણા તોડવા આવી પણ ટમેટા ન લાવી. તે મેં કીધું ટમેટા લઈ આવો, બસ એટલા થઈ રહે. ઘણા તોડ લીધા તો.
હમ ઘણા થઈ ગયા.
હવે ડુંગળી ખેંચી લો,
ખીલ ખીલ.
ખેંચી લો થોડીક લીલી ડુંગળી. હઈ તો પણ નાની નાની જ છે હો. લીલી ડુંગળીનો ઓળો બનાવીને છે કા
હા, ઘરની ખેતી ને બહારનું હું ખાવું?
ઘરની ખેતી. હા, આપણે દવા દવા ખાતર વગરનું છે હો બધું.
તો
હવે આપણો અડધો ફરતો રહોડો શરૂ છે ને, રોટલો સડે છે એટલે વાળવો તો હોય હજી રોટલો સડી ગયો છે.
સોની ટકાએ તો શરૂ કરી દીધું ખાવાનું હે વિના?
અરે અમારે તો ટકો શરૂ કરી દીધું.
કેવું બન્યું છે? મસ્ત બન્યું કે?
તીખારી ખાય છે ઓળો. મારે સુધારો ઓલો વઘારવાનું બાકી છે. હમ રોટલો વાળલો છે.
લ્યો રોટલો તો મસ્તી મસ્તી ના સડી ગયો છે.
તો મિત્રો જો આપણે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને જવાનું છે અત્યારે લતપળી કારખાનામાં ને બેસી ગયા છીએ જમવા માટે. જો જમવામાં છે તીખારી છે, રોટલો છે અને જો મરચાં ભરેલા મરચાં છે અને આ દેશ છે છાશ. તો છાશ લઈને આવી છે, છાશ દે છે.
હાલો સાસ આપી દો.
તો છાશ ઓ ઘોળવું છે, છાશની ઘોળવું છે, ઘોળવા જેવું છાશ છે. તો બસ ઓકે. તો ચાલો મસ્ત મજાનું વાલું કરી લઈને હવે આપણે વીડિયો પૂરો કરી દઈએ, કારણ કે વીડિયો છે ને હવે કાયમ કાયમ વીડિયો નહીં આવતો. હમણાં છે ને દવાખાના બવાખાનામાં કામમાં છે ને એટલે વીડિયો કાયમ નથી આવતા, પણ હવે બધા ત્યાંથી કન્ટિન્યુ કરી નાખશું. તો ચાલો આપણે આ વિડીયોને પૂરો કરી દઈએ. તો અમારો વીડિયો પસંદ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો અને આશા છે કે અમારો વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.